અમરેલીના દામનગર માટે ત્રણ કિલોમીટરના અંતરે આવેલ એક ગામમાં ભાઈના પ્રેમ સંબંધમાં ભાઈની હત્યા થયાની એક ચોંકાવનારી ઘટના બની છે. યુવતી અને યુવકના પ્રેમ સંબંધની જાણકારી યુવતીના પરિવારને થતા યુવકના પરિવાર સાથે માથાકૂટ થઈ. રકઝક એટલી વધી ગયા બાદ પ્રેમી યુવકોનો ભાઈ યુવતીના પરિવાર સાથે વાતચીત કરી સમાધાન કરવા ગયો અને યુવતીના પરિવારે સમજાવવા ગયેલા યુવક ઉપર ગંભીર પ્રકારે હુમલો કરી દીધો હતો. પ્રેમ સંબંધથી નારાજ યુવતીના પરિવારજનોએ યુવકને પકડી રાખી પીઠમાં છરીના ઊંડા ઘા મારી દેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ બનાવને પગલે દામનગર પોલીસે ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આ બાજુ દુર્ગાબેન અને તુલસીભાઈ દ્વારા સામા પક્ષે હુમલો કરવામાં આવ્યો અને તુલસીભાઈના દીકરા કે જે સગીરભાઈના હોય તેમને આ દરમિયાન છરી લાવી મનીષ રાજુભાઈ બાહોપિયાને પાછળના કમરથી ઉપર પડખાના ભાગે ઊંડો ઘા મારેલ, જે બાદ મનીષને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવેલ અને એને મૃત્યુ થતાં દામનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.